મુળી તાલુકાના સમસ્ત માનપર ગામવતી રામકથાનુ આયોજન કરવામાં આવ્યું.
જય વાસુકી દાદા, જય હનુમાનજી મહારાજ. મૂળી તાલુકાનું માનપર ગામ, માનપર ગામે શ્રી રામકથાનું આયોજન કરેલ છે. આયોજનના વક્તા શ્રી છોટે મોરારી બાપુ છે અને મંદિરના લાભાર્થમાં ભવ્યથી ભવ્ય લોક ડાયરો, રોજ રાત્રે ડાયરો અને રોજ રાતે ડાયરો, ભોજન તથા સાધુ સંતોના માન સન્માન સાથે રોજ ભજન સંતવાણીનો પ્રોગ્રામ રાખેલ છે. દરેક ભાવિ ભક્તોને આવું જરૂરથી પધારવું. પાંચ તારીખે ભવ્ય ડાક ડમરૂનું આયોજન કરેલ છે અને બાકીના બધા દિવસે રોજ રાત્રે સંતવાણી નામી અનામી કલાકારો આવશે, એટલે બધા ભાવિ ભક્તોને પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ માનપર ગામ સમસ્ત.
બોલો વાસંગી દાદાની.
જય વાસુકી દાદા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.